હોય તો કદાચ આજની તારીખમાં આજની પડે ઓતેડે તે કદાચ બરાબર ચેહરને કગરી રહ્યો હોય અને તમારા ઓતેડે બેઠાનું હોર ના રાખું તો મારું નામ માતાની દેહમો. તે બરાબર મારી વેળા છે, પડશે. આ મારી બુનો બેઠી, એમાં બરાબર ભણતી હોય, એમાં બરાબર ત્રણ દીકરીઓના સિક્કા ના મારી દેવરાવું તો મારું નામ જગતમાં દીપો નહીં.
બાપુ બાપુ.
બરાબર ભણીને તૈયારીઓ કરી રહી હોય, હવે પરીક્ષા વાળવાનું ચાલુ કર્યું હોય અને સિક્કા મારવાના હેડું જ મારું નામ જગતમાં દીપો નહીં. આવો વેળાએ મારો ભગવાન કહેશે અન હું ભોયરાની માતા બોલું છું ભાઈ, તો બરાબર મારો વેળા આવશે, વળા આવશે. હું કહેતી હરી વેગળો છે. અન સુરતના મેમનો મોટિયાળો, આ મહેમાન ચશ્મા પહેરીને ભાઈ મને ખબર પડતી નહીં કોણ છે કોણ નહીં. ડાફેડો મારશો ની તમારી વાત છે. હા, તમારી તે બરાબર એક પગે ઊભા છો, બરાબર અમે વચ્ચે ઊભા છો. હું બોયરાનું દેરું છું અને બરાબર ચેહરભાઈને હાથ જોડો. તમારા વતેડે વાત પડી છે, તમારા વતેડે વાત પડી છે, બાદ ભળાઈ અને પૂરું ના કરી આલું તો મારું નામ જગતમાં દીપો નહીં. તે ભાઈ તમને કહું છું, બીજન નહીં કહેતી, આ નોમ નહીં આવડતું, કથી ચાલુ થાય કે મથી ચાલુ થાય તો મારો ભગવાન જોણે. પણ બરાબર હું વેળાની માતા છું. અત્યારે ભોન છે ને મને માતાને કોદાડું ભોન ભૂલું તો મારું નામ માતાને. તે બરાબર મારો ભગવાન કહે છે, હું ભોયરાની માતા કહું છું. ઉશીના કોને આલે એટલું કોણ? હું ભોયરાન દેરું માતાને. લીધેલા નહીં કહેતી, આલેલા કહું છું. હું તો ભોયરાનું દેરું બોલીને બીજું નહીં બોલું, થૂચીને નહીં ગળું. તો વાકડા ના કાઢતી તો મારું નામ માતાની દેહમો. તે અત્યારે યાદ નહીં આવે. અને બરાબર આજથી 15-17 વર્ષની બરાબર હું વેળાની માતા છું અને એને જવાનું થાય, એનો સિક્કો પેલું બીજા કેવરાય કે હું કેવરાય ગવૈયું, તો બરાબર આ ચેહરની રહી. હું આ ચેહરના ભગવાન ભેળા રાશી બલૂરમાં બેહારીને ઉડાડીને અમે કુછ મારું નામ માતાની દેહમો.
હા વિમોલ હા.
તો બરાબર.
હું હમે વતી તાચી માતા કે ઓના પેટમાં કોક પડ્યું છે, કોક બોલ જા, હું ભોયરાનું દેરું છું અને તારી તૈયારીઓ કર. હું ભોયરાની ઝાપડી જો રોવાનું બંધ કરી દે અને તન કોદાડો ચેહરથી અને હું દીપો હુની મેલું જગતમાં જ મારું નોમ માતાની. તે તું બરાબર ઈ કણ પોકી અને બલુમાં બેહી એટલે બરાબર આવું કોઈ કાળું પહેરીને બેહી જવું દોડમો તો બલુમાં બેહી લખવું એટલે શીખાડજો, આવું કોઈ કાળું પહેરીને જોડીમાં બેહી જવું તો મોનવાન કે હું બોયરાન દીપો તારા ભેળી ઉડી.
હાચું હાચું. બાપુ બાપુ દેવી બાપુ.
તો ઈકણ તું જોઈ તારે ઓળખાણ છે કે નહીં ખબર નહીં મન માતાન, પણ તારા ઘરની ઓળખાણ લાઈ અને ગુજરાતના માણસો જોડે મન ના મેવડી નાખું મારું નામ માતાની દેહમો. તે તું તારું ભણવા જોઈ છે કે કેવા બેજમાં છે મને ખબર, કેવા બેજ ઉપર જાય છે મને ખબર, એ મને ખબર નહીં પડતી માતા નતા રે. પણ ભણવાના બેજ ઉપર જાતી હોય ને તું ભણી અને તારા બાપનું, તારા ગોમનું અને તારા જિલ્લા તાલુકાનું નામ રોશન ના કરાવું તો મારું નામ જગતમાં દીપો નહીં. એ લખવું એટલે લખી કાઢજો, કીધેલું તો હું કે છે, પણ જા પેલા બેન્ડ કેવડે કે હું કેવડે કોઈ કી છે ને હાર હું વેળાની ઝાપડી આવી લ્યા.
આ Kamboi મારું Kamboi, આ Kamboi હોને મોઢેલો દરબાર, બેઠી મારી દીપાબાઈ સરકાર.
હા, સરકારી.
Kamboi મારું Kamboi, આ Kamboi હોને મોઢેલો દરબાર, બેઠી મારી ઝાપડી માની સરકાર. હાય ભોયરાવાળી હવા.
હું ભોયરાનું દેરું છું, પેલી હું બોલી જીશું કે સિક્કો ના મારી દે વિઝા ઉપર તો મારું નામ માતા નહીં દેહમો. સિક્કો મારી અને મેલી ના જોયું મારું નામ માતા નહીં, તેમાં એની શોખીન થઈ ગયેલી, એમાં બેન્ડમાં ખબર પડે છે. મારું ઝાડુ ગોદાડું નિહાલ ભાળી નહીં તે બરાબર મારી વેળા છે, મારી પળ છે અને બરાબર ભગવાન જોડે મહિના તો ઓછી મજા આવે છે, એ ખબર પડતી નહીં મને એમાં એ તાર પાયે રાખ, પણ બરાબર એના વિઝા આવી જોય તો માનવાનું કે ચેહરભાઈ ભગવાન બોલાય તો હું દીપો બોલી હતી. ભાળેલું થવું કે ચિંતા કરીને તું થઈ ગઈ અને તારા તૈયારીઓ કર, બાકી ચિંતા નહીં છોડવાની. અને તું જઈને પાછી ભણી કમ્પ્લીટ આવી એટલે કે તારા મા બાપની પરંપરા વર ના રાખું તો મારું નામ માતા નહીં, એની ચિંતા ના કરતી. હું દીપો છું, એની તારા ચિંતા કરવાની નહીં, તારી વર રાખ્યો અને ઓય વર ના રાખો તો મારું નામ માતા નહીં, એને પૂછ્યું નહીં મન માતા.
હાચું હાચું.
પૂછીને કહું એ હું દેરું નહીં, મને પૂછવાને કહું એ હું દીપો ને હું કાળા ભેગની દે, હું કાળા ઓઢણની છું. એ બરાબર. હા, તે કાળા મેઘાની ગણો તો એ ભોયરાની ગણો તો હું છું. તે જો પણ ભગવાન તારી લાજ રાખશે. તે એક તો આ ભાઈએ પૂછ્યું છે, પણ અત્યારે ફોન ભૂલી ગઈ વળી આ ચેહર કઈજી. કોને કીધું આમાં બીજા બે જણા બધું મોને ઉડાડું મારું નામ માતા દેહમાં.
બાપો બાપો.
આમાં બીજા બે ના ઉડાડું. બાબા હું દીપો છું અને આમાંથી બે જણા ફેર પાછા ના મેલવા દઉં મારું નામ માતાની. તે જેને ઈચ્છા હોય એ તૈયારીઓ કરો, બાકીની જવાબદારી મારી દીપોની છે. તૈયારીઓ તમારે કરવાની છે, બાકીની જવાબદારી મારી ભોયરાની માતાના છે. આવું વેળાએ હું ભોયરાની માતા તો બરાબર બે પગે ઉભા છો. ટકા ટકા નામ આવડે ના આવડે, હું તમારી માતા છું. કોઈના નામ આવડે ના આવડે, જાબુન મારો ભગવાન તારી લાજ રાખશે. તે મારો રોમ કોઈ દાડો તને હુની નહીં મેલવ. આવું વેળાએ હું માતા કહું છું. તે બરાબર મારી વેળા આવે. એ વિષ્ણુભાઈ, મને આપણે અત્યારે શું કરવા લાયા છે તું? તો બરાબર કેહરના ટોકે આવી તો લાલા બુઆ તારા પાટની ના ગાડીની કોદાળું બમણ ખાવા દો મારું નામ માતાની. પછી આ ગાડીએ કોદાળો બિલકુલ ફૂટશી નહીં લાલા બુઆ. કે ઘર જોયું નહીં, ટકાણું જોયું નહીં, ઘરે જોયું નહીં, ટકાણું નહીં જોયું. અત્યારે તારા ઘેર આવી છું માતા, ગોમડાનું જોયું નહીં, મેં જોવું એ નહીં, પણ હું ગોયરાની દીપો છું. બરાબર મારો ભગવાન તારી મારી કદાચ.